શું નામ સાહેબ તમારું?
ચંદ્રેશભાઈ ડાભીભાઈ પટેલ,
ચંદ્રેશભાઈ ડાભીભાઈ પટેલ. આ કયું ગામ?
બાવલી,
વાવલી. એટલે તમે એના તાલુકો કયો લાગે?
જંબુસર.
જંબુસર. ઓકે, તમારો મોબાઈલ નંબર સાહેબ?
છન્નું સિત્યાસી બાવીસ પિસ્તાલીસ એકતાલીસ.
ઓકે, તો આ તમે કપાસની ખેતી કરી, બરાબર?
કરી.
તો આ કપાસની ખેતી તમે દર વર્ષે કરો છો અને આ વર્ષે તમે કપાસ કર્યો છે, પણ આ વખતે તમે ખાલી એક કામ એ કર્યું કે તમે નેટસર્ફના બાયો પ્રોડક્ટ વાપર્યા છે, બરાબર ને?
કર્યો, વાપરી.
તો આમાં તમે કહેશો કે તમે કેટલી વાર સ્પ્રે કર્યો?
એમાં બે વખત સ્પ્રે કર્યો છે.
બે વખત સ્પ્રે કર્યો. અને આ કેટલા વીઘામાં છે?
હમ બે વીંગા.
બે વીઘામાં છે. તો આમના જે કપાસ છે એ બે વીઘામાં છે અને એમને વર્ષોથી કપાસ કરે છે અને આ વર્ષે પણ એમને કપાસ કર્યો છે. તો તમે આ નેટસર્ફની દવા નહોતા વાપરતા અને બીજી દવા બજારની વાપરતા હતા, અને ત્યારનો જે કપાસ અને અત્યારનો જે કપાસ, એ તમે એવું કહો કે એમાં શું ફરક છે?
આસમાન જમીનનો ફેર.
આસમાન જમીનનો ફરક એટલે શું એમ? ઉતારામાં કેવું
ઉતારામાં એ ઠીક છે, પણ આ જે ડાળીએ ડાળીએ જે છે, આ જે આ ડાળીએ ડાળીએ જે ઝીંડવા દેખાય છે એ જ બતાવે છે કે આ કંપનીના દવા છાંટવાથી કેટલો ફેર છે એમ.
દાળીએ? ઓકે, તો તમે એ જીનવા તઈ બતાવી શકો છો. પછી અહીંયા પણ તમે જોઈ શકો છો કપાસ નમી ગયો છે.
ઘડિયામથી લગાવ.
આ આખો કપાસની અંદર તમે જોઈ શકો છો કેટલા જીંડવા બેઠા છે કે કપાસ જ નમી ગયો છે, બરાબર છે? તો
હા, આ બાજુ છે.
આ બાજુ પણ તમે જોઈ શકો છો એકલા જીંડવા જ છે, કપાસ પર જીંડવા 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 જ દેખાય છે. તો આ દવા તમે વાપરી તો એનાથી તમને ફાયદો શું થયો?
ફાયદો તો મારે ગઈ સાલ પાંચ છ ક્વિન્ટલનો પાક્યો હતો, પણ ચાલુ સાલ દસેક ક્વિન્ટલનો થાય એવી આશા છે.
એની કે પાક ડબલ થશે.
ડબલ ડબલ
કંપની તમને લેખિત ગેરંટી આપે છે કે ચાલીસ ટકા જ પાક વધે. તમે તો એવું કહેશો કે મારે ડબલ થશે, તો અમે તમારો ફાયદો કરી આપ્યો કે નુકસાન?
ડબલ ડબલ થશે. ફાયદો ફાયદો
ફાયદો. બીજા ખેડૂતો જો તમારે આ પ્રોડક્ટ વાપરે તમારું જોઈને તો એ લોકોનો ફાયદો થશે કે નુકસાન?
ફાયદો થાય ને, ફાયદો થાય, ફાયદો.
ફાયદો થશે, બરાબર છે? તો આ દવા તમે જે છાંટી તો પેલી દવા કરતાં મોંઘી પડી કે સસ્તી પડી?
સસ્તી પડી ને.
સસ્તી પડી. એક તો દવા સસ્તી પડી, બીજું તમારો ઉતારો વધ્યો, યાની કે તમને પૈસા વધારે આવ્યા. તો નેટસર્ફનું અભિયાન છે કે ઘેર ઘેર જઈને આપણે લોકોને આ પ્રોડક્ટ વપરાવાની છે અને તમારે જે ફાયદો તમે લીધો એ ફાયદો આપણે ઘેર ઘેર લોકોને અપાવવાનો છે. તો તમે શું મેસેજ આપવા માગો છો બાકીના ખેડૂતોને?
બાકીના ખેડૂતોને એક જ કહેવું છે કે મેં જે રીતે બોટલ આ નેટસર્ફ કંપનીની વાપરી છે એ રીતે તમે દરેક પ્રોડક્ટ વાપરો એમ.
ઓકે, તો આ એમને જે તમે વાપરી છે તો એના તમે બે ત્રણ છંટકાવ તો કર્યા જ હશે.
બે તો કર્યા જ છે.
બે છંટકાવ કર્યા ને બે છંટકાવમાં આ રિઝલ્ટ આવ્યું. કંપની કહે છે ચારથી પાંચ છંટકાવ કરો. બીજું તમે આ પ્રોડક્ટ બીજા કયા કયા પાકમાં વાપરી છે?
અત્યારે ઘઉંમાં ચાલુ જ છે, તુવરોમાંય વાપરેલી છે, તુવરોમાંય ડબલ પાક આવશે જ.
ઓકે, અને જ્યારે આપણે પહેલી વાર મળ્યા તો તમે તમારા આંબાવાડિયાની વાત કરતા હતા કે સુકાઈ છે, તો હવે કેવું છે આંબાવાડિયા?
ત્યાં લીલામાં આવી ગઈ.
લીલામાં આવી ગઈ છે. Okay, thank you. તો તમારો ફરી એકવાર નામ, મોબાઈલ નંબર અને ગામ બોલી જાઓ.
મારું નામ ચંદ્રેશભાઈ ડાભીભાઈ પટેલ, ગામ વાવલી, તાલુકો જંબુસર, જિલ્લો ભરૂચ અને મોબાઈલ નંબર છન્નું સિત્યાસી બાવીસ પિસ્તાલીસ એકતાલીસ.
Okay, thank you.